સીતારામ, જય શ્રી કૃષ્ણજી માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલિયા, બિલકુલ મોજમાં રહેવાનું. ને વાગ્યા છે અત્યારમાં કંઈક સાડા છ અને બસ આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. પ્રજ્ઞા પણ નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છે. પણ તમને લોકોને વિચાર આવતો હશે કે ડેઈલીના માટે સાત ને પાંચ કે સાત ને દસનો સમય હોય ત્યારે તૈયાર થતા હોય છે, પણ આજે હજી વહેલું કેમ? તો બસ વહેલું બીજું કંઈ નહીં, હવે આજથી આપણી પાછી રેગ્યુલર ઓફિસ ચાલુ કરવી જોશે ને, તો પાછું જે હોલિડેઝ મૂક્યા હતા એમની કામ જે ભેગું થયું હોય એ કીધું હાલો આજે દિવસમાં આપણે પતાવી જ નાખીએ, એટલે ઓફિસે વહેલા જતા રહીએ. કેમ બોલી? વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? તમે પણ મજામાં?
હમ અને બાકી અમારે બેનબાને પણ મેં કીધું કે હે ને સુતા છે ને ત્યાં આપણે નીકળી જઈએ તો થોડાક તોફાન ન કરે, ના જોવે તો. પણ બેનબા સુવે ક્યાંથી, મમ્મી ને પપ્પા બાજુમાંથી નીકળી જાય પછી.
યસ, મમ્મી પપ્પા જાગી ગયા હોય અને એવું કહેવાય એ તો પોસિબલ નથી કોઈ કાળે.
હમ સિયા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, સીતારામ, સીતારામ, સીતારામ કરો.
જય શ્રી કૃષ્ણ કર દે, સીતારામ કર દે, સીતારામ કર દે, બધાને કર દે, બધાને સીતારામ.
કેમ કરે સિયા સીતારામ?
સિયા
હા, વેરી ગુડ. તો બસ ચા પાણી અહીંયા મુકાય છે આપણું, અને નાસ્તામાં હવે પ્રજ્ઞા જાગી જ ગઈ છે, તો હવે એમનો નાસ્તો પણ કદાચ એ બનાવી જ લેશે.
ભાખરીનો લોટ પડ્યો છે ઓલરેડી બાંધેલો, ભાખરી બનાવી નાખશું.
ઓકે.
બાકી કઈ નાસ્તામાં અત્યારે ઘરમાં છે પણ નહીં.
હમ હમ
અને બીજું એક વસ્તુ મારે કહેવાની હતી, સિયા અવાજ ન કરવી કે
હા બસ રમો એનાથી.
વેરી ગુડ.
હા.
તો કહેવાનું એ હતું કે સિયા બેબીનો બર્થડે વાળો વિડીયો નાખ્યો ને, એમાં બધા બહુ બધી બર્થડે વિશેષ આવી અને બહુ બધા આશીર્વાદ આપ્યા મારી દીકરીને, તો thank you so much. અને ઘણા એવું કીધું કે આ વિડીયોમાં તે ત્રણ ચાર કોમેન્ટ મને એવી આડી એવી કે કેટલા દિવસથી રાહ જોતા હતા બેબી ગર્લના ફર્સ્ટ બર્થડે નો, ફર્સ્ટ બર્થડે ના વિડીયોની, ફર્સ્ટ બર્થડે ના વિડીયોની. તો હા, થોડીક રાહ જોવી પડે એમ હતી, કેમ કે અમારું શેડ્યુલ છે ને બે ત્રણ દિવસ આગળ પાછળ છે, એટલા માટે.
હમ
આની પહેલા પણ મેં કીધું ને, આજે ફરી પાછી કહું છું, કેમ કે કાલે મેં કોમેન્ટ જોઈને એટલા માટે. અને અમુક કોમેન્ટ એવી પણ આવી કે આપણે કહેતા નથી કે માણસ જોઈને રાજી નથી હોતો, હંમેશા જલેસી ફીલ કરતો હોય છે. તો કોઈ પણ કંઈ પણ કરીએ ને એટલે જલેસી ફીલ થાય. એમાંથી જ એક કોમેન્ટ હતી એવી, અવાજ અવાજ નહીં કરવાનો દીકરા, હા, કે તમારે એકને જ નવી નવાઈની દીકરી, બધાને દીકરાઓનો જન્મદિવસ આવતો હોય. તો અમે પણ એમ જ કીધું કે હા, બધાને આવતા હોય, તમે બી કરો, તમને ક્યાં કોઈ ના પાડે છે કે જન્મદિવસ તમે ના ઉજવો કે ના કરો આવું બધું તમે.
હમ
અને બીજી કોમેન્ટ એવી હતી કે આટલો ખર્ચો કર્યો પણ બધો પાણીમાં.
તમારું નજીકનું કોઈ સગુવાલું કે તમારું પોતાનું કોઈ નહોતું, તો ના તો અમે અમારા સગાવાલા માટે આ ખર્ચો કર્યો હતો કે ના તો અમે અમારા પોતાના કોઈ માટે ખર્ચો કર્યો હતો. અમે આ ખર્ચો કર્યો હતો અમારી દીકરી માટે. અને બીજી વસ્તુ એ કે નજીકનું સગુવાલું કોઈ હોય કે ન હોય, બધાથી જે અમારું મેન સગાવાલા છે કે બધાથી વિશેષ છે અમારા સગાવાલા, એ તો અમારી હારે હતા અને એ હતા હનુમાનજી મહારાજ, કે એમના જ સાનિધ્યમાં અમે કર્યું હતું કે જેમણે અમને આપી છે. શું કહો સાહેબજી તમે આ બાબતે?
હમ બરોબર છે.
તો પોતાનું અને બેનને બીજા એ જવાબ પણ આપ્યો છે કે તમને આ બેનને કઈ કે બોલવાની કઈ ભાન છે કે જીભ પર લગામ રાખ લગામ રાખ ને ન બોલતા આવડતું હોય ને તો ન બોલાય, કે તને કઈ આમંત્રણ.
પણ ના, ઓના જેવું છે કે પારકી પંચાયત કોણ કરે, તે ગઈકાલે જ કીધું હતું કે જેની પોતાના ઘરમાં ઇજ્જત ના હોય.
હા, ગઈકાલે જેની પોતાના ઘરમાં કોઈ ઇજ્જત ન હોય ને એ જ બીજાના ઘરની પંચાયત કરવા આવી જાય.
હમ સિયા પડી જાય એમ ન કરાય.
પડી જાય દીકરા એમ ન કરે.
તો જાય છે અહીંયા મસ્ત મજાનું આદુ ને બહાર વાતાવરણ પણ કંઈક વરસાદી જેવું લાગે છે. તો હવે જોઈએ આપણે મોટી ગાડી લઈ જાય કે નાની ગાડી.
પણ એ એ જે તમારી ધૂન ઓગણત્રીસ તારીખ સુધીની આગાહી છે વરસાદની, એટલે પણ એ વસ્તુ એ જોવાની ધવલ કે માણસને જોઈને જલેસી કેટલી ફીલ થતી હશે કે કાંઈ પણ તમે સારું કરો કે તમારા બાળકો કરો એટલે જોઈ ન શકે.
હમ એ તો એ તો આપણે થોડાક દી પહેલા નું જોઈ લીધું, આપણે શેર કર્યું તું ને, ખબર છે ને, યાદ છે તને
યસ, હા યાદ છે મને કે
કે ભાઈ એ તો એમના દીકરી માટે આમ કરે છે ને તેમ કરે છે ને.
એ તો આપણે ટૂંકમાં વિડીયો વાળા નહોતા ને, આ તો વિડીયો જોઈને પણ આટલી જલન એમ ખાલી જો કેવા ખાતર ને, એ તો આપણે ઓળખીતામાં હતા ને બોલતા હતા એવું.
હમ કઈ નહીં ભાઈ, એ પાછળ મૂડ ના બગડે એ.
આપણે મૂળ મૂળ બગાડ્યું ને. મેં તો કાલે રૂંઢે આપણે જયારે આવતા હતા ને સરકડિયા ત્યારે કોમેન્ટ રીડ કરી હતી, પણ મેં ત્યારે આન્સર આપવો સાચું ન માન્યું.
હમ
મેં કીધું અત્યારે હવે કઈ જરૂર નથી ને આન્સર આપવાની. હું ગઈકાલે વિડીયોમાં જ એમને આન્સર આપીને, જો કે કોમેન્ટમાં તો મેં એના આન્સર આપ્યા છે, અને જ્યારે મેં કોમેન્ટમાં આન્સર આપ્યો ને ત્યારે મને સામો આન્સર આપવા આવ્યા હતા એ બેન, તો ત્યારે બી મેં જ કીધું હતું કે તમે અમારા ઘરની પંચાયત શું કરો, તમારા ઘરનું સંભાળો ને કે તમારા ઘરમાં તમારી ખુદની જીજાત નથી એટલે તમે અમારા ઘરમાં પંચાયત કરવા આવો છો.
હમ
એને બોલાવવા ન બોલાવવા, ઓને અમારે બોલાવવું ન બોલાવવું, એ અમારા મનની અમારા ઘરની વાત છે ને, અમે લોકો સંભાળ લેશું,
બીજાના ઘરમાં ડોક્યું કરવાની ટેવ ન જાય.
કોઈ દિવસ નહીં.
હમ
ને એમાં જો જરાક આપણે થંબનેલ પર એવું કંઈક મૂકીએ ને એટલે એવા દોડતા દોડતા બધા ઓલા થાય.
એટલે જે લોકો આવી પારકી પંચાયત કરે છે એ લોકોને કહીએ.
હા, એ માટે, બીજા કોઈ માટે નહીં. અને અમે ક્યાં કોઈને ફરજિયાત કહેતા પણ નથી ને કે ઘરે આવી આવીને કોઈ નિમંત્રણ તો નહીં આપતા તમે લોકો પેલું કરો, અમારા વિડીયો જોવો. એને સાહેબજી અમારાથી થશે ત્યાં સુધી અમે કરશું, અને બાકી તમે બોલવા વાળા ચાર પાંચ જણા છો અને બીજા અમારા સપોર્ટમાં અને અમને જોવા વાળા બહુ બધા છે.
હમ હમ
જેવો તમને ગઈકાલે જ કદાચ સાહેબજીએ દાખલો આપ્યો હશે કે અમારી ગાડી પડી હતી સરકડિયાનું, મને હરિરામ બાપુએ કીધું પણ હતું કે જીગુબેન તમારી ગાડી પાસે છે ને કે કેટલા બધા છોકરા આવીને ઊભા રહી ગયા છે, એટલે કે તમારા પેલા હશે ને શું કહેવાય સબસ્ક્રાઈબર. મેં કીધું હા કદાચ હોઈ શકે મે બી, અને ના પણ હોઈ શકે ખબર નહીં. પણ જ્યારે ઘરે આવીને જોયું ને ત્યારે નીચે લખેલું હતું યુટ્યુબની સિમ્બોલ દોરેલો હતો, Village Life With Pragna લખેલું હતું ને બિગ ફેન એવું લખેલું હતું. તો એના પરથી લાગ્યું કે નહીં અમારા સબસ્ક્રાઈબર હોઈ શકે, પણ મળ્યા નહીં, કદાચ કોઈને સંકોચ આવતો હોય, જે હોય એ એમના મનની વાત છે, આપને ખબર નથી અત્યાર સુધી કંઈ. ચલો સવારમાં મળ્યા હતા ને સવાર પછી કંઈ આપણે મુલાકાત ન કરી, કેમ કે ચા પાણી બનાવ્યા, નાસ્તા પાણી કર્યા અને થોડું ઘણું જે વેર વિખેર પડ્યું તે બધું કમ્પ્લીટ કર્યું ને મેલું મૂક્યું અને કપડાનું મશીન થઈ ગયું તે દોરે નાખી દીધા, દોરે દોરીએ. અને અહીંયા બે થેલા ભર્યા છે કપડાને પ્રેસમાં આપવાનું છે ને પેલું દૈણાનો થેલો છે ને આપવા જવાનો છે. તો સિયાને મૂકી છે બાજુવાળા વર્ષાબેનની ઘરે ચેર ઉપર બેસાડીને, કેમ કે હું ફટાફટથી હમણાં વરસાદ આવે છે ને તો આપીને આવતી રહું. વરસાદ આવે તમને હારે લઈને ક્યાં જવી, એટલે કીધું સાયકલ પણ નથી નીકળવી અને લઈને નથી જવી. સાયકલ નીકળો તો વળી પાછી ઉપર લાવી એટલે મારે ધોવી પડે, વોશ કરવી પડે, એ પછી પાછી ઉપર ચડે કેમ કે ગારાવાળી થઈને, એટલા માટે તો પાંચ મિનિટમાં હમણાં ફટાફટ આવીને આવી જઈએ, કપડાને બધું આપીને પછી મળીએ. ચલો વાગ્યા છે પોણા ચાર અને સિયાબેનને સુરત હતા ને તો સિયાબેનને સુડાતા સુડાતા આપને પણ ક્યારે ઊંઘ આવી ગઈ એ કઈ ખબર ન પડી અને આપણે પણ હુઈ ગયા હતા. તો અત્યારે પોણા ચાર નીંદર ઉડી છે મારી, જે સાડા ત્રણે નીંદર જાગી ગઈ, નીંદર જાગી ગઈ. આર્યુ ભુવાલે જો સીતારામ કરી દીધું, જો આવે છે ને સીતારામ, હે આવે છે ને? તો બસ બેનને હનુમાન ચાલીસા કરી દીધી, પણ એને એ નહીં આવે. સીતારામ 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 સીતારામ. અને એ મારા ફોનમાં કનેક્ટ છે, ઓલા ફોન અહીંયા એક બીજો ઘરે ફોન છે ને એ વાળા ફોનમાં નથી. અને હમણાં શૂટ કર્યું ને લાઈવ એના બર્થડે પર હતું, એ ધવલે ધરારે આ ફોનમાં શૂટ ન કર્યું સાદામાં, અને પોતાના ફોનમાં શૂટ કર્યું. તો એ અત્યારે વેરાવળ હોય ઓફિસે, તકલીફ એ છે. આર્યુ આર્યુ ભુવા જો આવ્યું ને, અંજની પુત્ર પવન સુત નામ. એમણે સીતારામ સીતારામ છે ને વિડીયોમાં કોમેન્ટ હતી કે તમે બર્થડે હોટલમાં કે એમ કેમ ના રાખ્યો, તો બસ જેમના થકી અમને સિયા મળી છે એમના જ સાનિધ્યમાં અમને બર્થડે નો સેલિબ્રેટ કરવો વધારે યોગ્ય લાગ્યું, એટલા માટેથી આપણે ત્યાં રાખ્યો બર્થડે. અને હવે મારે અત્યારે ઘઉંનો લોટ જે હું સવારે દળાવીને આવી છું ને ચાળીને ભરવાનો છે ને રસોઈની તૈયારી કરવાની છે, પણ સિયા અત્યારે નહીં જવા દે મને રસોડામાં, કેમ કે અત્યારે ચાલુ થઈ જાય છે એની રાડો, તો હું એને સીતારામ સીતારામ કરી દઉં, બીજું શું હાલ કરી દઉં સીતારામ સીતારામ.
થઈ ગયું, થઈ ગયું, સીતારામ થઈ ગયું. જો એનું રિએક્શન. રામ સીતારામ સીતારામ. તો બસ આવું બધું છે. બેનમાં ને આ એક જ વસ્તુ સાંભળ્યું હોય ને આમાં જ મજા આવતી હોય, તો બસ એમના માટે અમે ઓલવેઝ રેડી હોઈએ છીએ કે ક્યારેય બી એમની ઈચ્છા હોય તો આપણે અવશ્ય પૂરી કરી દઈએ. ને બાકી અત્યારે પેલા ઘઉંનો જાડો લોટ ચાળીને એ ભરી દઉં અને પછી બીજું કામ આગળ ધપાવું. સવારે આપણે થોડાક રાયતા મરચા કર્યા હતા, બોરો ઓછો નાખ્યો છે કેમ કે મને બોરો ઓછો ભાવે, ન ભાવે ને એટલા માટે ખાલી કેવા પૂરતો જ કે બોરાવાળા મરચા છે એમ. હા બેટા, શું
સવારની સાત વાગ્યાની વાત તો અત્યારે વાગ્યા છે પોણા નવ. એટલી કલાક આપણે ઘરની બહાર એટલે કે ઓફિસે રહ્યા. હજી આપણે આવ્યા છીએ જસ્ટ. અને અહીંયા અમારે બેન બાને પેન દેખી ગયા તો કે પેન લાવો જલ્દી મને. તમે ખાધું પીધું કે કઈ? કઈ નહીં. હું કરવું છોકરી તારું? અને એમને આ આ આ ગરમીમાં આદુ ખવાય અત્યારે?
ચોમાસું છે ને, ચોમાસાની ઋતુમાં જ કૂણું આદુ મળે, મજા.
હું મજા આવે, પણ અત્યારે ગરમી, આટલો વરસાદ પડે તોય રહેવાતું નથી ક્યાંય.
તમે ન ખાઓ, મને ભાવે, હું ખાઉં.
હું ખાવ તો જો પછી મને આવો પ્રોબ્લેમ થઈ જાય. જો એક અહીંયા, એક અહીંયા, બે બાજુ છે ને પેલા ચેકા પડી જાય છે ઓઠની. અને ડૉક્ટર સાહેબને બતાવ્યું હતું કે આ ગરમી છે, બીજું કંઈ નથી. હમણાં એક દિવસ આપણે રીંગણાનું શાક ખાધું હતું અને બીજે જ દી સવારે જઈ ગયા ને તો આ બે ઓઠ બાજુના લેવાઈ ગયા, ચેકા પડી ગયા. હવે આપણે શું કરવું ની ખબર નથી પડતી. વાલી
બોલો.
હું બોલો,
કશું નહીં, ખાઈ લેવાનું,
સહન કરી લેવાનું.
સહન કરી લેવાનું. બાકી ન ખાય તો રીંગણ તો હારામાં હારું કહેવાય.
હમ હા, અને આ જોઈ લે, જોઈ લે, જોઈ લે અમારા આ
હવે ભાખોડી પર હાલતા શીખી ગયા, ત્રણ ચાર ડુગલા હાલી લે.
તે તો કાલની એમ કરે છે, ત્રણ ચાર ડગલા હાલે છે પાખોડિયા ભેર. સારું હાલો તો હવે પેલા ખાઈ પી લઈએ, પછી જોઈએ છે આગળ આગળ શું થાય છે.
કન્ટિન્યુ કરવો હોય તો જ કરજો, બાકી વિડીયોને એન્ડ કરજો. કેમ કે કોમેન્ટ હતી કે ધવલભાઈ તમે આવી રીતે અધૂરો વિડીયો છોડીને એમ એમ ન કરી દો, અમને એમ થાય કે હજી ઘણું હશે હશે, પછી તમે વિડીયો એન્ડિંગ કરતા નથી ને જ્યાં જોઈએ તો વિડીયો પૂરો થઈ જાય.
હા
સ્પેશિયલી સિયાના બર્થડે વાળો વિડીયો
એવું છે, સોરી.
કે અમને હજી આવશે આવશે તો કે તમે વિડીયો પૂરો કરી દીધો, એમનો જ પૂરો થઈ ગયો એ કે વિડીયો. એવો કઈ પ્રસંગ હોય તો વિડીયો વધારે શૂટ કરો, લાંબો થાય તો બે ભાગમાં બતાવો, અમને પણ એમ થાય કે અમે પ્રસંગમાં હાજરી આપી,
હમ ઓકે, નેક્સ્ટ ટાઈમથી આપણે એવું કંઈક કરીશું.
તો બધું બતાવવાની ટ્રાય કરો એ કે.
હમ
ભલે વિડીયો લાંબો થઈ જતો હોય તો બે ભાગ કરી દો અને હંમેશા વિડીયોનો એન્ડિંગ કરો એટલે મને ખબર પડે કે વિડીયો અહીંયા હવે પૂરો થઈ ગયો છે.
ઓકે, કઈ વાંધો નહીં, તો આપણે જરૂરથી એન્ડ કરશું. સુવિચાર નથી કર્યો ને તો સુવિચાર સાથે એન્ડ કરીશું આપણે. ખાઈ પીને અનઘોર કરીને થઈ ગયા છીએ ફ્રી. સિયાબેન અને એમના મમ્મી નીની કરવા માટે જતા રહ્યા છે, એટલે કે સિયાબેનને સુવડાવવા માટે જતા રહ્યા છે. અને આપણે મળ્યા હતા જમવા ટાઈમે ત્યારે કીધું હતું કે આજે ચોક્કસથી આપણે એન્ડ કરીશું વિડીયોઝનો, એ પણ સુવિચાર સાથે અથવા એક સારા વિચાર સાથે. તો બસ, મને કોઈએ પૂછ્યું કે માણસ એટલે શું, એટલે કે માણસ કોને કહેવાય, માણસની વ્યાખ્યા શું? તો મેં એમને ઉત્તર આપ્યો, માણસ એટલે એવી વ્યક્તિ કે પારકા સફળ થાય ને તો એમાંથી પ્રેરણા લે અને પોતાના સફળ થાય તો એની ઈર્ષા કરે, એનું નામ માણસ. તો આ વાત સાથે તમે લોકો સહમત છો કે નહીં એ તમારા કમેન્ટ્સ કરીને કહેવાનું છે. બાકી હવે આપણે મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.